હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો બધાને જય માતાજી, જય શ્રી રામ. અને આ તો હું નીકળી ગયો છું ઘરથી. આ એક નવું ઘરે
આમ લેતો આવે.
તો ભાગવું ને વડે હવે.
હાલો ભાઈ,
હાલો
એટલે તમારી દોરી.
હાલો, તો ભાજી વડે બીજું હું આપણું આગળ પીને લેવા આવ્યા હતા, પછી તો આવે છે આપણી હારે. ઈ હું આવે દી. ના ભાઈ ને આ ભાઈ ને તાવ આવી ગયો છે અને હાલાતું નહીં એટલે અહીં બેઠા છે, પોરો ખાતા છે.
આ ભાઈ તાવ આવી ગયો, હલાતું નહીં. લાઠા લાવું પણ કેમ જાવ વિચાર કરે કે હવે દવા દે કરી દે.
દવા અહીંયા ગાડીએ ટીંગે છે, જો આ દવા છે. અને ભાઈ અહીંયા બેઠા છે. જમી જમી ખાઈને બેઠા થઈ નિરાંતે દુકાને. જો તમે પૂરો વાહે ઊભો હે. પછી પછી વળી આજ કોઈ દી આજ હું આવ્યો ને તો સાપુ વાસ સાંભળે જો, નકર તો પાછા હાથા ખોટે હાથમાં નહીં લેતા હોય.
રેડી.
તો પીયુભાઈ બાટલો બાંધી દીધો ને ભાગ્યા પાછા પીયુભાઈ જો શરમાઈ. ચાલ જાડિયા, હું જાઉં હવે. મહુવા તમન્ના મોબાઈલમાં સિમ કાર્ડ વીઆઈનું મફત આપે છે એક દી પૂરતી, તો હું સિમ કાર્ડ લેતો જાઉં મોબાઈલ તમન્નામાં. હું ગાડી લઈને પાછો ભાગ્યો છું, ભાગ રાખ્યો ના અને ગેસ જો તમે આજે બહુ પછી મન ઠેઠ સુધી ગમે એમ ઠેકાડે તો કઈ નહીં આવતો. કોરડાથી ઘેરે આવ્યો હતા. ઘેરે તો બે વીઆઈ ગયેલી હતી અને બે ને પાડો આવ્યો છે, ત્યાં બધા હાલો પેંડા ખાવા. અને આટલે આપણે પાડાનું નામ પાડી દઈએ ગમે એક, તાકે કારણ કે પાડો જીવે જન્મે નાતી મરે ના સુધી ત્યાં સુધી પાડો જ કે.